હવે સાંભળો તો, મને બહુ ભૂખ લાગી છે, મારે જમવાનું બનાવી દો.
તું હું પોતાને મહારાણી સમજશો કે તું કેમ બધું કામ કરું? હું કોઈના ઈશારા ઉપર કામ કરવા વાળો માણસ નથી, અસલી મરદ છું. જા રસોડામાં જોઈએ, કાનનું જમવાનું બનાવી નાખ્યું છે. અને હું જાઉં છું કપડાં ધોવા. યાદ રાખજે મારી વાત.
હવે તમને કહું, તમારે ગમે એ કામ છે ને હવે મને પૂછીને જ કરવાના.
કેમ?
તમે છે ને હાવ ભોળા છો, તમને ગમે એ છેતરી જાય.
હા, શરૂઆત તો તારા બાપાએ જ કરી હતી.
ઓય, આવતા મહિને મારો બર્થડે આવે છે.
હે?
હું હે તો તમે મને શું ગિફ્ટ લઈ દેશો?
શું જોતું છે કે તારે?
જે મારી પાસે ન હોય ને એવી ગિફ્ટ લઈ દેજો.
પણ મગજ ક્યાં વેસાતો મળે છે? એ ક્યાંથી ગોતવા જવા મારે કે?
હા,
હું છું.
આ પગ બહુ દુખે છે.
એવું છે? લે હું તારા પગ દબાવું છું.
અરે પણ આ શું કરો છો? અરે પણ મારી વાત સાંભળો.
અરે મારી તારે કાંઈ જ વાત સાંભળ.
પણ મારી વાત સાંભળો તમે.
મને પગ દબાવવા દે.
ઈ નહીં, આ પગ દુખે છે, આ દબાવો. ક્યારની કહું છું તો વાત જ ન સાંભળે.
તું થોડુંક મોબાઈલ સાઈડમાં મૂકીને રાંધવામાં ધ્યાન આપ. કેવી દાળ બનાવી છે, આવું પાણી જેવી લાગે છે.
તમે મોબાઈલ સાઈડમાં મૂકી જમવામાં ધ્યાન આપો. તમે જેમાં રોટલી બોલો છો ને એ પાણી જ છે.
હાલ જલ્દી જમવાનું કાઢ, મને બહુ ભૂખ લાગી છે.
આજ મને બહુ માથું દુખતું હતું ને એટલે મેં રસોઈ નથી બનાવી.
તે રસોઈ નથી બનાવી? તારા આ જ નાટક હોય. ક્યારેક પણ તારે રસોઈ બનાવવાનું હું કહું ને ત્યારથી તારે રસોઈ ન બને. તને કાં માથું દુખવા મળે, શરીર દુખવા મળે, પેટમાં દુખવા મળે. હું રોજ ઓફિસેથી થાકીને ઘરે આવું તો પણ હું રસોઈ નથી બનાવતો. આજ મેં તને પહેલી વખત રસોઈ બનાવવાનું કીધું તોય તને માથું દુખવા માંડ્યું. તું રહેવા દે, હું હોટલમાં જઈને જમી આવીશ.
ઉભા રહો, ઉભા રહો, 5 મિનિટ ઉભા રહો.
હવે તું 5 મિનિટમાં શું કરી લેવાની છો?
એટલે તમે 5 મિનિટ ઉભા રહો ને તો હું તૈયાર થઈ જાઉં, પછી આપણે બંને સાથે હોટલમાં જઈએ. ઓય, મારા મેકઅપ નો સામાન ખૂટવા આવ્યો છે.
કાંઈ વાંધો નહીં, મને હનુમાન ચાલીસા આવડે છે.